Jayeshbhai Radadiya આજ દિવસ સુધી payal goti જે દીકરીને અન્યાય છે એના મુદ્દે એક શબ્દ પણ બોલવા તૈયાર નથી અને એ મંચ ઉપર જયેશભાઈ રાદડિયા કૌશિકભાઈ વેકરિયાને આમંત્રણ આપે છે. Kaushik Vekariya એ મંચ ઉપર બિરાજમાન છે. અતિ દુઃખ દુઃખનીય બાબત તો એ છે કે એ કૌશિક વેકરિયાને વિઠ્ઠલભાઈ રાદડિયા સ્મૃતિ ચિહ્નથી સન્માનિત કરવામાં આવે છે. આ મારા વિઠ્ઠલ રાદડિયાનો આત્મા કેટલો દુઃખી થતો હશે.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે arvind ranpariya જોડાયેલા છે. તેઓ અમરેલી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, સામાજિક કાર્યકર્તા છે અને જે રીતે પોતે પાટીદાર હોવાના કારણે ગઈકાલે જે રીતે Jayesh Radadiyaનું નિવેદન આવ્યું છે અને એ નિવેદન બાદ હવે એઓ શું કહી રહ્યા છે તેમની સાથે સીધી વાત કરીશું. અરવિંદભાઈ, શું કહેશો જયેશભાઈનું જે રીતનું નિવેદન આવ્યું છે એને લઈને?
નમસ્કાર. જયેશભાઈનું જે નિવેદન છે એ રાજકારણથી ભરપૂર છે. એમાં સમગ્ર વાત રાજકીય લક્ષ્ય રાખીને કરવામાં આવી રહી છે. જયેશભાઈ રાદડિયા આજ દિવસ સુધી payal goti જે દીકરીને અન્યાય છે એના મુદ્દે એક શબ્દ પણ બોલવા તૈયાર નથી અને એ મંચ ઉપર જયેશભાઈ રાદડિયા કૌશિકભાઈ વેકરિયાને આમંત્રણ આપે છે. Kaushik Vekariya એ મંચ ઉપર બિરાજમાન છે. અતિ દુઃખ દુઃખનીય બાબત તો એ છે કે એ કૌશિક વેકરિયાને વિઠ્ઠલભાઈ રાદડિયા સ્મૃતિ ચિહ્નથી સન્માનિત કરવામાં આવે છે. આ મારા વિઠ્ઠલ રાદડિયાનો આત્મા કેટલો દુઃખી થતો હશે. પાંચસો ને એકાવન દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હોય અને એક દીકરીને એક મહિનો થઈ ગયો આજે Kaushik Vekariya કશું બોલવા તૈયાર નથી. સમાજના કોઈ ઠેકેદારો બોલવા તૈયાર નથી. શરમ આવવી જોઈએ, શરમ. આ આ આ આ ઘટના આની વિશ્વ નોંધ લે છે. અને વાત રહી સમાજ સેવાની, તો સમાજ સેવા કોને કહેવાય એ નરેશભાઈ પટેલને, જયેશભાઈ રાદડિયાને મહેશભાઈ સવાણી પાસેથી શીખવું જોઈએ. અઢારે વર્ણની દીકરીઓનો મસીહા પાલક બાપ બની અને આજની તારીખે એ પણ સમૂહ લગ્નના આયોજન કરે છે, પિતા તરીકેની ભૂમિકા ભજવે છે. એને રાજકારણનો ત્યાગ કરી અને સમાજ સેવા કરી આને કહેવાય. અને મારી તો સમાજના પાટીદાર સમાજના તમામ ઠેકેદારશ્રીઓને પ્રાર્થના છે કે સમાજનો વહીવટ મહેશ સવાણીને સોંપી દેવો જોઈએ અને તમે તમારે કરો રાજકારણ, કોઈ વાંધો નથી, હવના રોટલા હવ શેકી ખાવ, પણ સમાજના નામે હવે તમે આ બધી પ્રવૃત્તિને બંધ કરો એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. સમાજનો દુરુપયોગ ન થવો જોઈએ. આજે તમે જે મંચ ઉપરથી કૌશિક વેકરિયાને સન્માનિત કર્યા, તમે શું સંદેશો સમાજને આપવા માંગો છો? તમે એક અપરાધી ભેગા છો? એક દીકરીને જેની જિંદગી ખરાબ કરી નાખી, અડધી રાતે ધરપકડ કરાવે, અડધી રાતે એને પોલીસ સ્ટેશનમાં પટ્ટા મરાવે, જેલમાં રાખે અને સમાજ નરેશભાઈ પટેલ નો ડાઉટ દીકરી માટે બોલ્યા, અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયાને મોકલ્યા, એને શું આવીને ઉકાળી દીધું? સવારે છૂટી જાય, સાંજે છૂટી જાય, સવારે છૂટી જાય, સાંજે છૂટી જાય. હું નાની માના ખેલ છે? શ્રી સરકારે દીકરીને કાયદેસર જામીન આપ્યા છે. કોઈ સમાજના ઠેકેદારે દીકરીનું નામ ન લેવું. આજ દિવસ સુધી કોઈ ઠેકેદાર સમાજનો આવ્યો નથી દીકરીની ફેવરમાં. આજની તારીખે દીકરી એકલી લડે છે.
હમ
શરમ આવવી જોઈએ, શરમ. શું સમાજની વાતો કરો છો?
પણ પણ જે રીતનું નરેશ જયેશભાઈનું નિવેદન હતું એ તો ક્યાંક એવું લાગે છે કે નરેશભાઈને ટાંકીને કહેવામાં આવ્યું હતું, અને જે લોકો સમાજમાં રાજકારણ લાવી રહ્યા છે સમાજકારણની અંદર તેની વાત કરવામાં આવી હતી.
સમાજ વચ્ચે રાજકારણ લાવવાનું જ નથી.
હમ
આ લોકો ખબર નહીં શું કામ બક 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 કર્યા કરે છે, સમાજની દૂર ગેરમાર્ગે દોર્યા કરે છે. શું મળી જવાનું તમને? સમાજ સેવા બંધ કરી દો. તમે છો તો જ સમાજ છે એવો વેમ કાઢી નાખો. આ સમાજની પાંચસો ને અગિયાર દીકરીઓના મેરેજ હું પણ કરાવી શકું, દાતાઓ મારી પાસે હોય તો એ કામ હું પણ કરાવી શકું. બધા સર્વ સમાજ ભેગો થઈ આખો પાટીદાર સમાજ નાના માણસથી માંડીને કરોડોપતિ, નાના શ્રી દાતાઓ માંડીને મોટા દાતાશ્રીઓની મહેરબાનીથી આ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવે છે.
હમ
કોઈ માથે ઓઢી લેવાની જરૂર નથી, કોઈ સમાજ સેવા કરતું નથી. રાજકીય પ્રતિભા બતાવવા માટે આ બધા ફંક્શનો કરવામાં આવે છે. તો મહેશભાઈ સવાણી શું કામ નથી રાજકારણ લાવતા? મહેશભાઈ સવાણી સક્ષમ માણસ છે, ચૂંટણી લડી શકે, જીતી શકે, બધું જ કરી શકે, પણ નહીં, એને ભેખ પહેરી લીધો કે સમાજની સેવા કરવી હોય તો રાજકારણથી દૂર રહેવું જોઈએ. આ સમાજને એને એક જબરજસ્ત ગાલ ઉપર તમાચો માર્યો છે, પણ પાટીદાર સમાજ સ્વીકારવા તૈયાર નથી. આજ અઢારે વર્ણનો મસીહા, અઢારે વર્ણની મા બેન દીકરીઓનો બાપ તરીકે ફરજ નિભાવે છે. મેરેજ કરાવ્યા પછી પણ દીકરીઓના ઘરે એક બાપ તરીકે મહેશ સવાણી જાય છે. ધન્યવાદ છે એના માતા પિતાને કે આવા આવા વીર પુરુષ.
પણ સવાલ પણ અરવિંદભાઈ અરવિંદભાઈ અહીંયા સવાલ એ થાય છે કે જે રીતે ગઈકાલે મનીષ વઘાસિયા બહાર આવ્યા, કારણ કે રાજકારણ પણ થયું આખા કેસની અંદર, મનીષ વઘાસિયા ગઈકાલે બહાર આવ્યા અને એને પણ પત્રને લઈને ખુલાસો કર્યો કે પત્ર તો સાચો જ છે.
હમ Master of mind Kaushik Vekariya છે. બેનું પહેલેથી કહેતો આવું છું, રાતોરાત સીએમ થઈ જવું છે, આવી રીતે ન થવાય.
હમ
કોઈના ભોગ લઈ અને તમે રાજસત્તા ભોગવી શકો એવું સમજો છો? નહીં, ત્યારે શક્ય ન બને. સત્ય છે એ સત્ય જ રે. મનીષ વઘાસિયાએ બહાર આવીને જે કીધું છે એ સાચું છે, એની સમાજ જાણે છે, પહેલેથી જાણે છે. આ ઘટના બની ત્યારથી આ એક મહિનો થયો, આખું વિશ્વ જાણી ચૂક્યું છે કે આ પડદા પાછળના ખેલાડીઓ કોણ છે. રાજ્ય સરકાર શું કામ આને બચાવવા પ્રયત્ન કરે છે? શું કામ એને તમામ પદ ઉપરથી સસ્પેન્ડ નથી કરતા ભાજપમાંથી?
હમ
ડીઆઈજી સાહેબ શું કામ જે લોકોની હાજરીમાં દીકરીને પટ્ટા મારવામાં આવ્યા, દીકરીની આરે જે વ્યવહાર કરવામાં આવ્યો એ એ ગુનેગારો જ કહેવાય. આજ દી સુધી શું કામ બહાર રખડે છે, શું કામ ફરે છે, કોની દયા છે, કોનું પ્રેશર છે?
હમ
માટે હવે સમજી જાઓ અને સુધરી જાઓ. હવે આ સમાજ વિફરશે ને તો ગોચા નહીં જડો. સમાજનો દુરુપયોગ કરવાનું બંધ કરો. તમે તમારે તમારા રાજકીય રોટલા શેકો, નો ડાઉટ, કોઈને કાંઈ તકલીફ નથી, પણ સમાજને વચ્ચે રાખી અને આ દેખાવ કરવાના બંધ કરો. તમારે દેખાવ જ કરવા હોય તો આવી જાઓ, આચાર સંહિતા પતે પૂર્ણ થાય છવ્વીસ તારીખે, અઠ્યાવીસ તારીખે આવી જાઓ અમરેલી રાજકમલ ચોકમાં. હું જોઉં છું કોણ પાટીદારનો દીકરો એ દીકરી માટે લડવા માટે આવે છે, નહીં આવે. રાજકીય રોટલા શેકવાની વાત છે આ બેન.
તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આમાં કોઈ કાર્યવાહી કરશે? કારણ કે જયેશભાઈના મંચ ઉપર પહોંચ્યા હતા kaushik vekariya, એ સિવાય પણ ઘણા બધા મંચ ઉપર પહોંચે છે.
એ બધાને શરમ આવવી જોઈએ. એક દીકરીની જિંદગી ખરાબ કરી નાખીને પાંચસો અગિયાર દીકરીના ફંક્શનમાં મંચ ઉપર બેઠા હોય ને kaushik vekariya ઉપર ચડે છે ને કેવું જોઈએ, ભાઈ હેઠ ઉતાર. એક દીકરીના આંસુ લોહી નથી શકતો ને પાંચસો ને અગિયાર દીકરીના ફંક્શનમાં આવ્યો છો, એને આમંત્રણ જ ન અપાય. જયેશભાઈની આ ખરેખર મોટી ભૂલ છે. જયેશભાઈએ સ્વીકારવી જોઈએ. જો સાચા સમાજ સેવક હોય, સમાજ માટે કંઈક કરવાની એમની ભાવના હોય, તો આ આ નિંદનીય બાબત છે.
હમ
આ ખરેખર જયેશભાઈએ સ્વીકારવી જોઈએ અને એ દીકરીને પણ કહેવું જોઈએ કે દીકરી મારીથી જાણતા અજાણતા ભૂલ થઈ છે. જાણતા અજાણતા ભૂલ થઈ શકે, હું હું માનું છું, પણ ઈરાદાપૂર્વક કરેલી ભૂલ હોય જયેશભાઈ તો તમારે પણ માફી માંગવાની જરૂર નથી.
હમ
તમે તમારે કરો આનંદ. જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાની હયાતી હોત ને, મારો વિઠ્ઠલ રાણપરિયા પરિવારથી બોલું છું, આપ સમજી શકો છો, મારો આત્મા પણ રોવે છે. જો જેવા એક દીકરીના ગુનેગારને એ મંચ ઉપર જગ્યા ન મળી હોત.
હમ
દુઃખ સાથે કહું છું હું, મને મારો વિઠ્ઠલ યાદ આવે, મારો વિઠ્ઠલ ભાઈ યાદ આવે. અતિ દુઃખનીય બાબત છે.
એટલે તમારું તમારું કહેવું છે કે વિઠ્ઠલભાઈ હોત તો આ વસ્તુ જ ન ઘટી હોત.
સવાલ જ નથી, સ્વીકારે નહીં. જે સમાજની દીકરીઓને દુખી કરે એ એ વ્યક્તિઓને સમાજ સ્ટેજ ઉપર કેવી રીતે બેસાડે અને એને સન્માનિત કેવી રીતે કરી શકાય? સમાજ આંધળો નથી, સમાજ બધું જોવે જ છે. એટલે રાજનીતિ બંધ કરો. તમારે સમાજ સેવા કરવી હોય તો સમાજ સેવા કરો, રાજનીતિ કરવી હોય તો ફક્ત રાજનીતિ કરો.
હમ
પડદા પાછળની ભૂમિકા ભજવવાની જરૂર નથી. નરેશભાઈ રાજ નરેશભાઈ પટેલ સાંભળી લ્યો, તમે અલ્પેશભાઈ કથિરિયાને દિનેશ બાંભણીયાને મોકલ્યા, કોઈએ કાંઈ ઉકાળ્યું નથી, રાજનીતિ કરીને ગયા છે. kaushik vekariyaનો બચાવ કરવા માટે આવ્યા હતા. તમારા રાજકીય રોટલા શેકવાનું બંધ કરી દો. સમાજ સેવા ન થાય તો મહેશભાઈ સવાણી જેવી વ્યક્તિને સોંપી દો સમાજ, જેને રાજકારણ સાથે કાંઈ લેવા દેવા નથી. આવી વ્યક્તિ સમાજ સેવા કરી શકે. તમારે બે બાજુ પગ રાખવા છે, બે હાથમાં લાડવા રાખવા છે, એ ચાલી નહીં. સમાજ ઓળખી ગયો છે હવે બધાને.
તમને લાગે છે કે પાયલ ગોટીને
સમાજને ભેગો થાય છે.
પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન થયા.
તમને લાગે છે પાયલ ગોટીના હમ હમ બોલો, તમને લાગે છે પાયલ ગોટીના મામલે?
હાજી, પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન થયા બેન, પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન થયા અને કોઈ એવું સમજતું હોય કે મારા એક ઈશારે સમાજ ભેગો થયો છે, નહીં.
હમ
પાંચસો ને એક અગિયાર દીકરીઓના લગ્ન સમાજની દીકરીઓના હતા. સમાજશ્રીઓ, દાતાશ્રીઓ અને પાટીદાર સમાજ એકઠોય દીકરીઓ માટે થયો છે, કોઈ રાજકારણ માટે નહીં. સી આર પાટીલ સાહેબ મંચ ઉપર હતા, મનસુખભાઈ માંડવિયા મંચ ઉપર હતા, અનેક મહાનુભાવો હતા.
હમ
શરમ આવવી જોઈએ તમને. એક દીકરીના આંસુડા હજી તમે લૂસી નથી શક્યા. એક એક મહિનો થવા આવ્યો અને પાંચસો ને અગિયાર દીકરીઓને આશીર્વાદ દેવા આવ્યા, તમારા જીવતરમાં ધોડ પડી. આને તમે સમાજ જેવા કયો છો? લાજી મરવું જોઈએ, એની બદલે તમે ગાજો છો. આ સમાજના ઠેકેદાર છો તમે. મહેરબાની કરીને સમાજનો દુરુપયોગ કરવાનું બંધ કરી દો. જ્યાં સુધી પાયલ ગોટીને ન્યાય ન મળે ત્યાં સુધી કૌશિક વેકરિયાને સમાજે તિરસ્કાર કરવો જોઈએ.
હમ
તો બીજો kaushik vekariya ઊભો નહીં થાય, નહીં તો દરેક સમાજમાં એક કૌશિક ઊભો થશે. દરેક સમાજની મા બેન દીકરીઓની ઇજ્જત આબરૂ જોખમમાં મુકાશે.
હમ
સમાજે આમાંથી શીખ લેવાની જરૂર છે, અઢારે વર્ણે આમાંથી શીખવાની જરૂર છે.
પણ તમને લાગે છે એવું કે એ જયેશ પટેલ હોય કે નરેશ પટેલ હોય કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, આ બધા જ આ પાટીદાર નેતાઓ બધા જ એક દીકરીને ન્યાય અપાવવામાં નિષ્ફળ રહ્યા છે?
બિલકુલ સો ટકા સાચી વાત છે. આ બધાય કોઈના હાથા બનીને કામ કરી રહ્યા છે અને એ એવું સમજે છે કે અમે પણ પાટીદાર સમાજને એની આંગળીના ટેરવે નચાવી, નહીં નાચે પાટીદાર સમાજ. હવે નાચવાની જરૂર પણ નથી. મહેશ સવાણીને મારો ખુલ્લો સપોર્ટ છે, સાચો પાટીદારનો દીકરો છે ને અઢારે વર્ણની મા બેન દીકરીઓને
પણ મહેશ સવાણી મહેશ સવાણી એ ક્યાં સામે આવ્યા? તમે કહી રહ્યા છો કે મહેશ સવાણીને સપોર્ટ છે, પણ મહેશ સવાણી એ ક્યાં સામે આવ્યા પાયલ ગોટીની મદદ કરવા માટે?
મહેશ સવાણી મહેશ સવાણી સમાજનો સાચો સેવક એટલા માટે કહું છું બેન કે રાજકારણથી દૂર છે. એનું કામ ફક્ત ને ફક્ત પાટીદાર સમાજની દીકરીઓની, અઢારે વર્ણની દીકરીઓ હોય એના સમૂહ લગ્ન કરે છે, બાપ ભૂમિકા નિભાવે છે.
અરે પાયલ ગોટી બી તો દીકરી જ છે ને અરવિંદભાઈ.
તમે પણ જાણો છો અને આખો સમાજ પાયલ ગોટી વિશે નથી બોલ્યા એટલે એનો મતલબ એવો નથી કે પાયલ ગોટી સાથે નથી, પણ એ બેઠા બેઠા એ તમાશો જોવે છે કે પાયલ ગોટીની સાથે સમાજમાં બની બેઠેલા કેટલા ઠેકેદારો એના સપોર્ટમાં જાય છે. કોઈ નથી આવ્યું બેન આજની તારીખે, એ દીકરી એકલા છે, લડે છે.
હમ
શરમ આવી ગઈ આવડા મોટા સમાજને. અઢારે વર્ણની વાત જયારે કરું છું ને ત્યારે મને એક બાબતનું દુઃખ એ છે કે સત્તર વરણ રાહ જોઈને બેઠા છે કેદી પાટીદાર સમાજ ભેગો થાય ને અમે ભેગા પડી જાય. આ સમાજ ભેગો થાય નહીં એટલે સત્તર વરણને આવવાની જરૂર નથી.
મારી દીકરી છે payal goti, હું નહીં બોલું તો બીજા કોણ બોલશે? મારો સમાજ નહીં બોલે તો અન્ય સમાજ શું કામ બોલે? પાટીદાર સમાજનો રાજકીય દુરુપયોગ કરવાનું બંધ કરી દો. ખરેખર સમાજ માટે કંઈક કરવું હોય તો આચાર સંહિતા પૂર્ણ થાય અને બીજા જ દિવસે અડતાલીસ કલાક પછી અમરેલીના રાજકમલ ચોકમાં ભેગા થાવ અને નક્કી કરો કોણ ગુનેગાર છે, એને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
હમ હમ
હવે તો ઓપન ચિત્ર થઈ ગયું છે. Master of mind Kaushikbhai Vekariya હતા, છે અને હજી રહેવાના જ છે. આજની તારીખે એના હુકમથી જ બધું ચાલે છે.
તમને લાગે છે Kaushik Vekariya વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ? ભારતીય જનતા પાર્ટી એટલીસ્ટ કરવી જોઈએ?
ભારતીય જનતા પાર્ટીએ એમને તમામ પદ ઉપરથી આજીવન દૂર કરવા જોઈએ અને પાટીદાર સમાજે એને સમાજ બહાર મૂકવાની પહેલ કરવી જોઈએ, જેથી કરીને બીજા Kaushik Vekariya ક્યારેય જિંદગીમાં ઊભો ન થાય.
હમ
સમાજનો ડર લાગવો જોઈએ. એની બદલે સમાજને સમાજ એને હથેળીમાં લઈને ફરે છે. મોટા માણસોની ત્યાં લગ્નમાં જાય, ફંક્શનોમાં ફોટા પડાવે, સરકારશ્રી ગ્રાન્ટો ફાળવે, પાંચ પતિ એના હારે રખડવાવાળાને લઈ જાય, એના ફોટા પડાવે. તો દીકરી હારે ફોટો પડાવો ને, દીકરી માટે બે શબ્દો બોલો ને, શું વાંધો છે?
હમ
એક મહિનો થવા આવ્યો, શું કામ તમે ભાગતા ફરો છો? કારણ કે ભાગ તો એ માણસ જ ફરે કે જે ખરેખર ગુનેગાર હોય.
હમ
અને આ વાત સાથે, મારી આ વાત સાથે સમગ્ર ગુજરાત સહેમત છે, મને ભરોસો છે. પણ અઢારે સત્તર વરણ અમારા પાટીદાર સમાજ વરણની રાહ જોઈને બેઠો છે કે ક્યારે પાટીદાર સમાજ જાગૃત થાય ને અમે સાથે જોડાઈ જઈ અને એ દીકરીને ન્યાય અપાવીએ. પણ પાટીદાર સમાજ વેર વિખેર થઈ ગયો છે, એનો જીવતો જાગતો નમૂનો છે. બે દિવસ પહેલા જામકંડોરણાના સમૂહ લગ્નમાં કોના મમરા વેરો છો? કોણ ટપોરી છે? ટપોરીને સમાજ કોઈ દી સ્વીકારે? કોઈ દિવસ ન સ્વીકારે.
એટલે તમને શું લાગી રહ્યું છે કે જયેશભાઈએ Kaushik Vekariyaને મંચ પર બોલાવી સૌથી મોટી ભૂલ કરી છે? આટલા બધા લોકોની હાજરીમાં લગભગ બે લાખથી વધારે લોકો ત્યાં ભેગા થયા હતા. એક પાટીદાર દીકરી સાથે જે ઘટના ઘટી છે આખા દેશે જોઈ છે, અને એમાં Kaushik Vekariya જેનું નામ આવે છે, જ્યાં સુધી Kaushik Vekariyaને ક્લીન ચીટ નથી મળતી કે જ્યાં સુધી Kaushik Vekariyaનું નામ સાફ નથી થતું ત્યાં સુધી તો એટલીસ્ટ નહોતા જ બોલાવા જેવા.
મારું અરે એ ગુનેગાર જ છે બેન, એને ક્લીન ચીટ આપવાની જરૂર જ નથી.
હમ
આજે એક મહિનો થઈ ગયો, એક મહિનાથી Payal Gotiનો વિવાદ આખા વિશ્વ લેવલે પહોંચી ગયો છે. એક મહિનાથી એ માણસની દીકરી માટે બે શબ્દ બોલવાની જો સમય નથી મળતો. એ દીકરીએ ભાઈ બનાવીને લેટર લખ્યો છતાં પણ એક ભાઈ બનીને બાજુમાં ઊભો રહેવાની એની ક્ષમતા નથી. શું કામ? એના ઈશારે જ બધા કામ થયા છે. સમગ્ર ગુજરાત જાણે છે, આખું પોલીસ તંત્ર જાણે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણે છે, ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જાણે છે, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જાણે છે, અમિતભાઈ શાહ બધા જાણે છે.
છતાં આંગળીના ટેરવે શું કામ ફેરવો છો? હથેળીમાં શું કામ રાખો છો? એક દાખલો બેસાડો, પ્રજાનો વિશ્વાસ જીતો.
હમ
આજે રાજ્યના ખૂણે ખૂણેથી નબળી વાતો, નબળા સમાચારો પાર્ટીને નુકસાન કરે છે. પાર્ટીને અંદરથી કોરી ખાહે. જ્યારે સમજાય ત્યારે મોઢું થઈ જાય. હજી મોઢું નથી થયું અને તમામ પદ ઉપરથી દૂર કરી અને એક દાખલો રાજ્ય સરકારે બેસાડવો જોઈએ કે અમે જનતાની સાથે છીએ, અમે આ દીકરીની સાથે છીએ. દીકરીની સાથે ચાલવા કોઈ તૈયાર નથી. આ દીકરીની કમનસીબી તો જુઓ.
પણ હર્ષ સંઘવી પણ આ મુદ્દે કશું જ નથી બોલી રહ્યા.
કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે. હવ હવના રોટલા હવ શેકે છે. નહીતર અમરેલી જિલ્લો સક્ષમ, પાંચ ધારાસભ્યો, એક સાંસદ, એક રાજ્યસભાના સાંસદ પણ અમરેલી જિલ્લામાંથી આવે છે, એક રાજકોટના સાંસદ પણ અમરેલી જિલ્લામાંથી આવે.
હમ
તમે કલ્પના તો કરો, એક માત્ર ગુજરાતમાંથી એક માત્ર એવી વ્યક્તિ છે કે જે દીકરીની વારે આવી. સમાજની દ્રષ્ટિએ જોવો કે અઢારે વર્ણની દ્રષ્ટિએ જોવો, ચાલીસ વર્ષથી અમરેલીમાં અડીખમ ઊભો છે દિલીપ સંઘાણી. આની સિવાય કોઈ આવ્યું નથી. આપ પણ જાણો છો,
હમ હમ બિલકુલ.
જાણો. દીકરીને મળવા ગયું દિલીપ સંઘાણીએ આંગળી પકડી દીકરીની, દીકરીને મળવા ગયા, દીકરી એને મળવા ગઈ, એની સલાહ લીધી, એને એક પાટીદાર સમાજના આગેવાન તરીકે એને સલાહ આપી. પણ દિલીપ સંઘાણી અઢારે વર્ણનો નેતા છે.
હમ
અન્યાય સામે બોલે બોલે ને બોલે, ન બોલે એવું ક્યારેય બને નહીં.
પણ એને ન્યાય અપાવવાની બાબતમાં એને ન્યાય અપાવવાની બાબતમાં તો દિલીપભાઈ ક્યારેય પોલીસ પાસે નથી ગયા.
આમાં પણ બોલ્યા જ છે, જવાની જરૂર નથી ને. દીકરી પોતે એની પાસે ગઈ છે અને એને એની સલાહ લીધી છે કે મારે શું કરવું જોઈએ. ન્યાયના હિતમાં દિલીપભાઈ સંઘાણીએ એને સો ટકા સલાહ આપી જ હોય. ગુનેગાર ભેગા દિલીપ સંઘાણી ક્યારેય ઊભા ન રહે. દીકરી સાથે અન્યાય થયો છે, થયો છે ને થયો છે.
તો કેમ Kaushik Vekariya ઉપર બોલતા નથી?
પરસોત્તમભાઈ રૂપાલાએ સ્વીકાર્યું છે, દિલીપભાઈ સંઘાણીએ સ્વીકાર્યું છે.
તો તો કૌશિક વેકરિયા કૌશિક વેકરિયાને લઈને ના પુરુષોત્તમ રૂપાલા બોલે છે, ના દિલીપ સંઘાણી બોલે છે, જયેશ રાદડિયાના મંચ પર આવે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાને Kaushik Vekariya નું નામ આવે કેમ બધા ચૂપ થઈ જાય છે? પાયલ ગોટીનું નામ આવે કેમ ચૂપ થઈ જાય છે?
એ જ એને જ રાજકારણ કહેવાય ને.
હમ
એક જ હજી જ ફરીવાર ચોખવટ કરું, તમે જેટલા નામ લીધા એમાં એક જ સમાજનો ઠેકેદાર દિલીપ સંઘાણી છે. એમની સિવાય તમામે વાત કરી છે, મળવા કોઈ નથી ગયા. રાજ્યપાલ શ્રી આવ્યા, એ મંચ ઉપર પણ કૌશિકભાઈ હતા.
હમ
રાજ્યપાલ જેવી હસ્તી આવે અને એ મંચ ઉપર એક દીકરીના ગુનેગારને બેસાડવામાં આવે, આ કઈ હદની રાજનીતિ ગણવી? પ્રજા ક્યાં સુરક્ષિત છે? નથી. ભયનો માહોલ છે, કોઈ બોલતું નથી. શું કામ? મેં મારા નિવેદનમાં કીધું,
હમ
કીધું છે, એક ડર સતાવી રહ્યો છે કોઈને, પ્રજા હોય કે નેતા હોય કે કોઈને કોઈ બાબતમાં ફિટ કરી દેવામાં આવશે, જિંદગી બગાડી બગડી જાય, લોકો એટલા માટે ચૂપ બેઠા છે.
હમ
પણ મારી પાટીદાર સમાજને હજી એકવાર બે હાથ જોડીને પ્રાર્થના છે, પાયલ ગોટીના હિતમાં સમાજે આવવું જોઈએ. રાજકારણ એક બાજુ મૂકી દો, એક મંચ ઉપર ભેગા થઈ જાઓ, કોણ નાનું કોણ મોટું ભૂલી જાઓ, બધા હેઠા બેસી જાઓ ને ભાઈ.
હમ
નાના માણસને બોલવા માટેનો સમય આપી દો,
હમ
નાના માણસોને ઉભા કરો, બોલો. મોટા કોક બોલવા ઉભો થાય કોકને એમ થાય ને પેટમાં દુખે ને હું રહી ગયો ને ઓલો બોલી ગયો, હું રહી ગયો ને ઓલો બોલી ગયો. પ્રેક્ષક બની જાઓ.
હમ
પણ કોઈને પ્રેક્ષક બનવું નથી, કોઈને દીકરીની વારે આવવું નથી.
જી
બધાને પોતપોતાના રાજકીય રોટલા શેકવા છે. આ ખરેખર શરમજનક બાબત છે, પણ નહીં સમજાય, સમજાય તો મોટું થઈ જશે.
બિલકુલ અરવિંદ, હમ બિલકુલ અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.